આજે ચારે બાજુ હાહાકાર તંત્રનો વર્તાવી રહ્યો છે ભાજપના નેતાઓ સિવાય કોઈનું સાંભળવામાં આવતું નથી અને એ લોકોનો પણ એટલો અત્યાચાર સામ આમાં સામાન્ય જનતા ઉપર વધી રહ્યું છે ગુજરાતમાં જે અત્યાચાર થઈ રહ્યો છે અને અત્યારે આપણા હાથ બંધાયેલા છે કશું કરી નથી શકતા એના પ્રાશ્ચિત રૂપે એક દિવસીય ઉપવાસનું આંદોલન કરવા જઈ રહ્યા છીએ પહેલી મેના રોજ ગુજરાત સ્થાપના દિવસ આવી રહ્યો છે અને જેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવી દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે તે અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં નમસ્કાર લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મીક્ષુ ઠક્કર ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સુદાન ગઢવી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન તેમના દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી હતી કે જે રીતે ભાજપના શાસનમાં ગુજરાતમાં સતત મહિલા સુરક્ષા ઉપર પ્રશ્નો ઉઠી રહ્યા છે ભ્રષ્ટાચાર કૌભાંડો વધી રહ્યા છે ભાજપની દાદાગીરી વધી રહી છે આ તમામ મુદ્દાને ધ્યાનમાં રાખીને આ આમ આદમી પાર્ટી પહેલી મેના રોજ ઉપવાસ ઉપર ઉતરશે તે રીતેની જાહેરાત ઈશુદાન ગઢવી દ્વારા કરવામાં આવી છે તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંપડી લઈએ નમસ્કાર આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો ગુજરાતમાં જે રીતે અત્યારે મહિલાઓ પર અત્યાચાર બળાત્કાર હત્યાઓ નાના માણસો છે એ જીવી નથી શકતા મોંઘવારીમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે આજે ચારે બાજુ હાહાકાર તંત્રનો વર્તાવી રહ્યો છે ભાજપના નેતાઓ સિવાય કોઈનું સાંભળવામાં આવતું નથી અને એ લોકોનો પણ એટલો અત્યાચાર સામ આમાં સામાન્ય જનતા ઉપર વધી રહ્યું છે જેને લઈને ગુજરાતની સુખ સમૃદ્ધિ અને સુરક્ષા માટે આમ આદમી પાર્ટી આગામી પહેલી તારીખે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જિલ્લા લેવલે તાલુકા લેવલે શહેર લેવલે અને વોર્ડ લેવલે કાર્યકર્તાઓ પોતપોતાના ઘરે અંદાજે પાંચસોથી વધુ જગ્યાઓ ઉપર એક દિવસના ઉપવાસ અમે આયોજન કરી રહ્યા છીએ તમામ લોકો આમ આદમીને આમ સામાન્ય જનતાને પણ અમારા કાર્યકર્તાઓ ઇન્વાઇટ કરશે કે આવો ગુજરાતની સુખાકારી સમૃદ્ધિ અને સુરક્ષા માટે ગુજરાતમાં જે અન્યાય થઈ રહ્યો છે ગુજરાતમાં જે અત્યાચાર થઈ રહ્યો છે અને અત્યારે આપણા હાથ બંધાયેલા જે કશું કરી નથી શકતા એના પ્રાશ્ચિત રૂપે એક દિવસીય ઉપવાસનું આંદોલન કરવા જઈ રહ્યા છીએ એક દિવસીય ઉપવાસ કરશે સવારથી સાંજ સુધી અને પહેલી તારીખે સાંજે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવા જઈ રહી છે અમદાવાદથી એની શરૂઆત થશે અને પછી એકસો બ્યાસી વિધાનસભાઓમાં તબક્કાવાર પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે અને આ ઉપવાસ દરમિયાન પણ અમારા કાર્યકર્તાઓ અને જે લોકો જોડાશે ઉપવાસમાં ગુજરાતના નાગરિકો એ લોકો પણ સંકલ્પ લેશે ગુજરાતની સુખાકારી માટે સમૃદ્ધિ માટે સુરક્ષા માટે ખેડૂતોને પૂરતા ભાવ અને ન્યાય મળે માટે ગરીબો વંચિતો શોષિતોને પણ એના હક અને અધિકાર મળે એના માટે મહિલાઓને સુરક્ષા મળે માટે સંકલ્પ લેશે અને એ જ સંકલ્પ અમદાવાદમાં આમ આદમી પાર્ટીની જે પરિવર્તન સંકલ્પ સભા છે એમાં પણ સાંજે પહેલી તારીખે સાંજે ઉપવાસ અમે બધાએ છોડીશું અને ઉપવાસ પારણા કર્યા બાદ સંકલ્પ લેશું અને ત્યારબાદ આખી ગુજરાતની જનતાને આવા સંકલ્પો લઈને એને ખુદ આગળ આવે એવી અપીલ કરીશું આમાં હું ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં ગુજરાતની જનતા જેમણે પણ અત્યાચાર થયો હોય જેમની ઉપર ભાજપ સરકારે ત્રાસ વર્તાવ્યો હોય અથવા તો ભાજપના કોઈના કોઈ લોકો ગામથી લઈ અને રાજ્ય સુધી આપણે પરેશાન કરતા હોય દાખલાઓમાં મુશ્કેલીઓ હોસ્પિટલમાં મુશ્કેલીઓ તમને ન્યાય કાંઈ ન મળતો એ સૌ લોકો આમાં પરિવર્તન સંકલ્પ જે યાત્રા છે એના ભાગરૂપે ઉપવાસ આંદોલનમાં જોડાવો ગુજરાત માંગે પરિવર્તનના હેસટેગ સાથે આમ આદમી પાર્ટીના અંદાજે હજારથી વધુ જગ્યાઓ પર અમારા હોદ્દેદારો છે કાર્યકર્તાઓ છે અથવા તો આમ જનતા સાથે ફેસબુક લાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્રીસ તારીખે શરૂઆતમાં જેટલા જેટલા હોદ્દેદારો છે જ્યાં જ્યાંથી લે ઉપવાસ આંદોલન કરવાના છે એ જગ્યાએથી ત્રીસ તારીખે લાઈવ કરશે અને પારણા સમયે પણ ફરીથી ફેસબુક લાઈવ કરશે આ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે અને હું ગુજરાતની તમામ શાણી જનતાને વિનંતી કરું છું કારણ કે વેપારીઓને યોગ્ય ન્યાય નથી મળી રહ્યો વેપારીઓ અસુરક્ષિત છે કર્મચારીઓ અસુરક્ષિત છે એમના ઉપર લાઠીચાર્જ થઈ રહ્યો છે ચારે બાજુ ભાજપના નેતાઓ અને મળતિયાઓ અને બુટલેગરોએ ગુજરાતને બાણમાં લઈ લીધું છે માતા મેન દીકરીઓના ધોળા દિવસે સરઘસો કાઢવામાં આવે છે અડધી રાત્રે સરઘસો કાઢવામાં આવે છે આ બધાએ અત્યાચાર અને અન્યાય માટે પ્રાશ્ચિત કરવા માટે અને એની નવી શરૂઆત કરવા માટે ગુજરાતના સ્થાપના દિવસ પહેલી મે આમ આદમીનો એક એક કાર્યકર્તા સામાન્ય જન સાથે મળી અને પરિવર્તન માટે સજ્જ થઈ અને ઉપવાસ કરશે ને ત્યારબાદ પરિવર્તન સંકલ્પ સભાઓ એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાઓમાં આયોજન કરવામાં આવશે